સ્વાગત છે મિત્રો એક તમારું નવા vlogમાં. તો જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સવારના 8:30 જેવું થાય છે. કંપનીને બારોબાર ઊભા આપણે. હજી ગાડી લીધી ને હવે ગાડી લે પછી ભેગું થાય એમ કે 9:30 વાગે લે. એક બે ગાડી મોર હે. આજે આપણે પાંચમો દિવસ ઉગી ગયો, પાંચમો. એમ ભરવાનો છે પોરબંદરનો ભૂસો, એટલે આગળ અંદર લઈ લઈએ તો પછી નીકળી જવા પડે. આ કંપનીમાં જવાનું હોય અમારે ભરવા. એમાં ગાડી પડી આપણી, અંદર લીધી નથી રાતના બારોબારે. હા હે દિલ્હી મુંબઈ આગ્રા, દિલ્હી બોમ્બે આગ્રા હાઈવે. જો ભાઈ, આપણી ગાડી અંદર લઈ લીધી, 9:30 જેવું થયું. હવે આગળ ક્યાં લગાડવાની થાય એ ખબર પડે. એક વાં હે ભરવાનું ને એક અહીંયા હે. જ્યાં ભૂસો હે, આ બોરિયું, જ્યાં બોરી ભરવાની. ઘઉંનો ભૂસો છે ભાઈ, ઘઉંનો. જો પટ્ટામાં માલ આવીએ ભાઈ, પટ્ટામાં. હાલ ભાઈ, હાલ. બધું કમ્પ્લીટ કરવું પડે, પાથરવું પડે, સહી કરના પડતા, बहुत બડા કામ. સાયલા જો, આ ઘઉંના સાયલા છે બધા. જો આ ઘઉં ફલે. જબરા. જો અહીંયા ભાઈ, જો આ રીતના ભૂમો પેકિંગ, પટ્ટામાં સીધી બોરી વહી જાય, અહીંથી આવે. ચોખાઈ બહુ અંદર જો. ગાદી ખાલી. આમ સીધો વહી જાય પટ્ટા. લાઈટ જાય બહુ. હાલો ભાઈ, અડધી ભરાઈ ગઈ ગાડી, અડધી પાછી આ પટ્ટો અધર થાય, જા બેલ્ટ અધર થાય ને એટલે આમ ગાડી. કામ સારું છે ભરવાનું, ઝડપી. મિનિમમ 1.5-2 કલાકમાં ગાડી ભરાઈ જાય. જો ભાઈ, એ અમારી ગાડી લાગી આડી. હવે આડા પટ્ટા માથે માલ જાય. હવે હાઈડ આવીએ ફૂલ કેબિનના માથે પાંચ, ચાર કા પાંચ કપી આવીએ મારે જ્યાં પટ્ટામાં જાય આમ માલ. ભરવાની સિસ્ટમ સારી હો ભાઈ, જોરદાર.
ભરાવ આવે ભાઈ ગાડી, હવે બે થી ત્રણ થપ્પી બાકી રહે. હાઈડ આવે ફૂલ હો. અડધી તાલપત્રી બંધાણી ભાઈ, વાગ્યા 11. થાકી ગયા, હા સડી ગયા. એટલે હાઈડ છે આપણી ગાડી. થાકી ગયો નોગણભાઈ, ગયો પાણી પીવા. હાઈડ બહુ આવે ભાઈ. 1:30 વાગ્યો ભાઈ, 1:30. આપણી ગાડી જો કમ્પ્લીટ ભરાઈ ગઈ. હવે ટપાલની વાટ જોઈએ, અડધી પોણી કલાક પછી ટપાલ આવે. બહુ જબરી કંપની આ ભાઈ, 2-2.5 કલાકમાં તો ગાડી ભરાઈ દીધી. એટલી હાઈટ છે કેબિન. હાઈટનો મેમો લઈ લીધો 1000 રૂપિયાનો ઓનલાઈન. હવે કોઈ રોકે. 2:30 વાગ્યા ભાઈ, 2:30. જો અટાણે રોડ ઉપર ચડી ગયા. जुमा भाई हमारे साथ में ही है, अभी रुक गए थे इधर, गए नहीं।
पानी बहुत गिरा था।
हाँ, पानी बहुत गिरा था।
गाड़ी को वापस।
તો હવે પડ્યા જાય ધીરે ધીરે. ક્યાંક નાવાનું આવે સારી હોટલ તો નાવ. હાલત બગડી ગઈ ભાઈ. 3 વાગ્યા ભાઈ, અટાણે ફૂલ ઇન્દોરમાં વરસાદ ચાલુ થયો, જામો લઈ લીધો. ટ્રાફિક છે આમ રસ્તા ડાયવર્ઝન જવલિયા કઈ જોતી જ ના થાય. ઇન્દોર ઝટ નીકળે છે. આગળ અડધી કલાક પડી એટલે રોડ નહીં દેખાય, પાણી ભરાઈ જાય. પાછો ભાઈ ઓવરબ્રિજ ઉપર જામ લાગી ગયો, ફૂલ ટકા જામ. વરસાદ થઈ ગયો ચાલુ અટાણે.
પાણી આવી ગયું, બહાર પડી ગયું. આ તો કોઈ ગાળો નથી અંદર કોઈ.
5:30 વાગ્યા ભાઈ અટાણે. ચા પાણી પીયા નીકળી ગયા. વરસાદ હજે લગાતાર એવો ને એવો ચાલુ જ છે. વરસાદ ભાઈ ઇન્દોરમાં ફૂલ પડ્યો, હવે જમાવટ લઈ લીધી. હજે એવો ને એવો ચાલુ જ છે. હવે આ ઇન્દોરની હાલત રસ્તાઓની. ડુંગર ઉપરથી હાઈવે ઉપર પાણી આવી ગયું હો ભાઈ.
વરવાનું હે તે બાઈ બાજુ
हाँ। आगे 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 चलो, आगे चलो।
હે જુમાભાઈ.
एक ब्रिज पार करो
હા હા,
और फिर ऊपर चढ़ने का।
ખૂબ વરસાદ આવે ભાઈ.
और गाड़ी करता हूँ
જઈ લે,
बाहर वाला
ડુંગર ઉપરથી પાણી વ્યાં આવે ભાઈ. અહીંથી ચડવાનું હો ને. જઈ લે, જમાવટ જમાવટ જમાવટ.
आवा दो।
वो तो आएगा ही ना, आएगा जाएगा. વાહ વાહ વાહ, કઈ ન ઘટે હે. ફૂલ વરસાદ પડી ગયો ભાઈ. ઓય, અંદર પાણી આવ્યું. 6 વાગ્યા ભાઈ, ફીટ 6. અત્યારે અમે પ્રીતમપુર ભીગા. પ્રીતમપુર ટ્રાફિક બહુ છે,
2:30 बजे निकले थे अपन तो 2:40।
બહુ જામ લગા હે. ખાડા એવા, ટ્રાફિક એવી, આમાં કઈ દેખાતું ઇધર જાઓગે. જય ગણપતિ બાપા, જય ગણપતિ. 7 વાગ્યા ભાઈ, 7. આ જોવો તમે ઇન્દોરના રસ્તા પાણીમાં ડૂબ, હાવ પૂરું ફેલ થઈ ગયા. જ્યાં જોવો ને પાણી જ ભરાણા. જોઈ લ્યો, આ બ્રિજુના કામ હાલે ને ભાઈ, રસ્તા હાવ ફેલ થઈ ગયા.
10:30 વાગ્યા ભાઈ, જો હોટલે પૂગી આવ્યા. મારવાડી ભાઈની હોટલ હે, ખાઈ લઈએ. જો ગાડી લગાડી દે, સવારે 4 વાગે જાઉં ઘાટ પહેલાં હે રાજગઢ, રાજગઢ છે રાજગઢ એટલે લગાડી દીધી ગાડી. જાય જમીન આગળ નીકળી જાય. હલો નીકળી જાય. હું જમીન સવારે 4 વાગે નીકળવાનું હોય. હવે જો ભાઈ આવે આ શિમલા મિર્ચની સબ્જી, ટમાટર શિમલા મિર્ચ, રોટલે રોટલા, ડુંગળી. હાલો ખાઈ લઈએ.
वो पाँव नहीं चाहिए रे।
MP ને બોર્ડરે ભીગા ભાઈ. જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સવારના 8:30. આપણે અત્યારે પૂગ્યા MP ને બોર્ડર. MP border, આ બોર્ડર છે, બોર્ડર બંધ થઈ ગઈ પણ ચાલુ છે, ઓમ ચાલુ છે, ગાડી વાળા માટે ચાલુ. હા ભાઈ, દાહોદની બોર્ડર છે ગુજરાતની. જા બંધ થઈ ગઈ પૂરું. દાહોદ ફળ ઉગે બોર્ડરમાં ફળ. દાહોદ ભીગા દાહોદ અત્યારે ભાઈ. જળ એ જ જીવન છે. ધુમ્મસ થઈ ગઈ ભાઈ, ધુમ્મસ કઈ હોય તો ના જાવ. ઝાકર કેમ આવે ઝાકર, એવું વાતાવરણ થઈ ગયું. ગાડી જાય અમારી 120. ધુમ્મસ થઈ ગઈ ધુમ્મસ, મેં નથી આવતો. ઝાકર ઝાકર જેવું થાય. ચા પીવા ઉભા ભાઈ ગોધરા હોટેલ. હજે નાવાનો મેળ આવ્યો ને આમ ને આમ હે. હવે ક્યાંક આગળ બગોદરા બાજુ જાય નાવા. જો વરસાદ પડ્યો ફૂલ ભાઈ સેવાલિયામાં. જો જો આ નેશનલ હાઈવે ના રસ્તાની હાલત તમે જોઈ લ્યો. ગોધરાથી અમદાવાદ વાળો રોડ હાવ ફેલ. જો તા હાવ પૂરું હો. રોડ નામની વસ્તુ જ નહીં આમાં, ડામર નામની માટી છે માટી. મહેમદાવાદ પીગા ભાઈ, મહેમદાવાદ. વાગ્યા અત્યારે 12:30. વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે. રસ્તો છે દોઢિયો, હાઈડ હે ફૂલ. આમાં જોઈને ગાડી હલાવવી પડે, નકર કામ લેવાઈ જાય. ખેડા પીગા ભાઈ, ખેડા. હવે ક્યાંક હોટલ આવે તો ખાઈ લઈએ. આજે નાયા ને તમારી હાલત જોયા જેવી ને, હાવ ફેલ થઈ ગયા ભાઈ આજે. માતરનું ખેડા, માતર ખેડા. બે કાંઠે જાય હો ભાઈ નદી જાય. ફૂલ આવે પાણી બરો. ખાઈને નીકળી. 2:30 વાગ્યા ભાઈ, 2:30 અત્યારે બગોદરા ભીગા, બગોદરા ટોલ નાકા. હવે આગળ નાવું અમારે. જહાજ ઊભા જો, હા ટાયર્યું તો જો નોકર કેટલા ત્રાહું પડ્યું આપણે અમે. વસ્તુ કામ હે ખબર નથી પડતી આમાં જબરી ના. બગોદરા ટોલ નાકા ભેગા ભાઈ. જા માથે હુતા જાય.
એવા આગળ હાલો ભાઈ, જા એટલે હવે અમારે નાવાનો વિચાર છે, નાહી લઈએ, હાલત ખરાબ થઈ ગઈ. જ્યાં અહીંયા હે બાથરૂમ. 3 દી થયા નથી નાહ્યા ભાઈ, જો આવી હાલત છે, જોવાતું નથી. નાહી આવીએ પછી મળીએ. બસ રાખ દે. 3:30 વાગ્યા ભાઈ અટાણે, જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. લીમડી પહેલાં હે ઓટલી, હવે રેડી. કેટલા દીનો થાક ઉતર્યો આજ, માંડ કંઈક ફ્રેશ થયું મગજ એમ, જલાઈ ગયું તો આખું શરીર. એવું ઓલો ભાઈ નોગણ ગો નાવા, નાહી લઈએ એટલે આગળ નીકળી જઈએ. ખાલી આપણે આ અટાણે થવાના પોરબંદરનો ગુસ્સો હોય, ખાલી થાય સવારે. જા ઓ કેટલા ખબર નથી. હાલતા થઈ ગયા બગોદરા ઊભા હતા ટોલ નાકે. હા, MS passing Eicher કંપનીની ગાડી છે. હેવી લોડેડ વાહન, હેવી લોડેડ, ફૂલ ઓવરલોડ. 6 વાગ્યા ભાઈ, 6 અત્યારે આપણે ભૂગવામાં હે ચોટીલા. ચોટીલા ભૂગ્યા, ચોટીલા. જય મારી મા ચામુંડા. જય મહાદેવ. ટ્રાફિક ઝીણી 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 છે અટાણે. વરસાદ છે નહીં આ બાજુ, જીરો હાવ. ઓ આ મંદિર છે ચામુંડ માતાજીનું. જો ચોટીલામાં રસ્તાનું કામ હાલે અટાણે, ટ્રાફિક ફૂલ હે જાવકમાં, આ જામ પડ્યો. એવા રસ્તાઓના કામ કેદું પૂરા થાય ને ગાડી વાળાને હક જડે. જોવો તમે, લાઈન પડી આવે. તે બલકર ફેલ થઈ ગયું, એના હિસાબે ટ્રાફિક થાય. 7:30 વાગ્યા ભાઈ અત્યારે રાજકોટ ભૂગ્યા, રાજકોટ રંગીલા રાજકોટમાં હે. ધીરે ધીરે પડ્યા જાય.
હવે રાજકોટના રસ્તાને રાજકોટના ટ્રાફિક વાતો, આ રાજકોટને જમાવટ હજી એવી ને એવી લાઈન પડી આવે હો. એમાં કઈ હદ નથી હોતી, નીકળી ધૂળે જ ઉડે. ધૂળ. કીડીઓ કેમ કચ બચતી હોય એમ કચ બડે ફોર વ્હીલર. આ કાંથી નીકળે પડ્યા એટલે કઈ ખબર પડે? બે બે પટ્ટા ફૂલ આવે. ફૂલ જામ હે ભાઈ સાપરમાં. 3-4 કિલોમીટરની લાઈન છે આ. એવી ને એવી વહી આવે હજે હજે ડૂકીને. આ જામ પડ્યું હે શેઠ, અમને ક્યાંય નડ્યું નથી. ન નડે તો સારું, નીકળી જાય વેલા ગોંડલ પૂગી જાય એટલે રેડી. લાઈન પડી આવે જોવા લ્યો, આમાં 3-4 કિલોમીટરની લાઈન હે આ. હજે તો પૂરી થાય ને તો હજે રહીવા ને એવા આવે બકરા. જોવા લ્યો આ તમે ટ્રાફિક જોવો અટાણે અમારે દાડી જો લાઈન થઈ ગઈ પાછી થઈ ગઈ, ટ્રાફિક જામ ફૂલ. આમ આમાં મોરા લગાડે દીધા જોવા લ્યો. આમાં ન હલે કે ન હલ ભલે, આ રિવેસ છે એટલે ગાડીઓ બે કટોકટીમાં પડી. ફૂલ દાબો હે ફૂલ. જ્યારે જો જવા જવા લ્યો, જવા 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 જવા. ફૂલ જામ. માલધારીમાં બેઠા ભાઈ ખાવા જતા.
10:30. 11 વાગ્યા ભાઈ, 11. અત્યારે ધોરાજી બાયપાસમાં હે, ધોરાજી બાયપાસમાં. પોરબંદર બોખીરામાં ખાલી કરવાની છે ગાડી અમારે. પોરબંદર બોખીરા, વાછરા દાદા મંદિરની સામે છે ગોડાઉન છે. આગળ પાલટીને ફોન આવી, સવારે 10 વાગે આવશે મજૂર. જાય, હાલો મળીએ સવારે. 1 વાગ્યો ભાઈ, 1. પોરબંદર બાયપાસમાં પૂગી આવ્યા. પોરબંદર બાયપાસ. સવારે જાવું ખાલી કરવાનું, સુઈ જવાનું ટન માલે. 1 બજ ગયા ભૈયા. सो जाएंगे आराम से, सुबह जाएंगे खाली करने। 8:30 વાગ્યા ભાઈ. જો અમારી ગાડી ખાલી કરવા લાગી ગઈ, અડધી થઈ ગઈ, અડધી બાકી છે. 15 જણા છે, 15 આગળ થઈ જાય અડધી કલાકમાં.